નમસ્કાર મિત્રો, આજે જે તમને વિડીયો બતાવી છે તે વિડીયોને અંત સુધી જોજો. આ વિડીયો મહારાષ્ટ્રના લોનાવલાના ભૂશી ડેમમાં અચાનક પૂર આવ્યો અને એના લીધે આખો પરિવાર તેમાં વહી ગયો છે અને આ એક મોતનો ભયાનક વિડીયો છે, તેને અંત સુધી નિહાળજો. મુંબઈ નજીક લોનાવાલામાં રજાઓ મનાવી રહેલા પરિવારના 5 સભ્યો રવિવારે બપોરે ભૂસી ડેમના બેકવોટર પાસે આવેલા ધોધના જોરદાર વહેણથી વહી ગયા હતા. આ ઘટના બપોરે 1:30 વાગ્યાની આસપાસ બની હતી અને પોલીસે તાત્કાલિક સ્થાનિક લોકોની મદદથી શોધ અને બચાવ કામગીરી શરૂ કરી હતી. દોરડા અને ટ્રેન્ડિંગ ગિયરથી સજ્જ બચાવ કાર્યકરોએ પીડિતોના મૃતદેહોની શોધ ચાલુ રાખી હતી, જેમાં પ્રથમ 2 મૃતદેહો મળી આવ્યા હતા અને બાકીના 3 મૃતદેહો સોમવારે સવારે મળી આવ્યા હતા. પોલીસના જણાવ્યા અનુસાર એક જ પરિવારના 5 લોકો જ્યારે ફરવા નીકળ્યા હતા ત્યારે ધોધના પાણીમાં ઉતર્યા હતા. આ સમાચાર એજન્સી પીટીઆઈના અહેવાલમાં જણાવાયું હતું. અચાનક પાણીનો જોરદાર પ્રવાહ આવ્યો અને બધા તેમાં લપસી ગયા અને ડેમના નીચેના ભાગમાં ડૂબી ગયા. પ્રત્યક્ષદર્શીઓએ જણાવ્યું હતું કે ધોધમાં ઉતર્યા પછી તેઓ શેવાળવાળા પથ્થરો પર લપસી ગયા હશે અને પાણીના જોરદાર પ્રવાહમાં વહી ગયા હશે. એક મહિલા અને 2 બાળકો, જેમાં 4 અને 9 વર્ષની વયના બાળકોનો સમાવેશ થાય છે. રવિવારે પુણેના લોનાવાલા વિસ્તારમાં ભૂશી ડેમના બેકવોટર નજીકના ધોધમાં ડૂબી ગયા. એક પોલીસ અધિકારીએ જણાવ્યું હતું કે પુણે ગ્રામીણ પોલીસ અધિક્ષક પંકજ દેશમુખે જણાવ્યું કે આ ઘટના બપોરે 12:30 વાગે બની, જ્યારે એક પરિવાર પિકનિક માટે ધોધ પાસે ગયો હતો. એવું લાગે છે કે તેઓ ભૂશી ડેમથી લગભગ 2 કિલોમીટર દૂર ધોધમાં લપસી ગયા હતા અને જળાશયના નીચેના ભાગમાં ડૂબી ગયા હતા. એસપીએ જણાવ્યું હતું કે જુઓ તે ડરામણો વિડીયો. તો મિત્રો, આ રીતે તમે પણ જો કંઈક ફરવા જતા હો અને આવો ધોધ હોય તો ધ્યાન રાખીને જવું, કેમ કે આપણી 5 મિનિટ, 10 મિનિટ કે અડધો કલાકની મોજ આપણું મોત પણ નિપજાવી.
આપણું મોત પણ નિપજાવી શકે છે. તો મિત્રો, મહેરબાની કરી અને આવી જગ્યાએ જાઓ ત્યારે ખૂબ સાવધાની રાખજો અને તમે ખૂબ ધ્યાન રાખજો. જો મિત્રો તમને આવા જ ટ્રેન્ડિંગ વિડીયો જોવા ગમતા હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી, અમારા વિડીયોને લાઇક કરી અને તમારા મિત્રો અને પરિવારજનો સાથે અવશ્ય શેર કરજો. ફરી મળીશું એક નવા વિડીયોમાં, ત્યાં સુધી તમે તમારું ધ્યાન રાખજો, ખુશ રહેજો અને ખુશ રહેવા દેજો. ધન્યવાદ.